જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવવાના છીએ પનીર મસાલા. પનીરનું શાક બનાવવાના છીએ. તેના માટે મેં અહીંયા પનીરના આવા ચોરસ ટુકડા કરી લીધા છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું હળદર અને અડધી ચમચી જેટલી ધાણા જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને આ બધું મિક્સ કરી દઈશું. આ મિક્સ કરીને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રાખી મૂકીશું. હવે આપણે ગ્રેવી બનાવવા માટે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું ફૂટી ગયું છે. હવે આપણે તેમાં બે સૂકા લાલ મરચાં એડ કરીશું. એક તમાલપત્ર છે, લવિંગને મરી છે અને એક તજનો ટુકડો એડ કરીશું. થોડા કાજુના ટુકડા એડ કરીશું. આ કાંદા મોટા સમારેલા છે થોડા, તેને એડ કરી દઈએ. ટામેટા સમારેલા છે તેને પણ એડ કરી દઈએ. બેથી ત્રણ મિનિટ સુધી આપણે સાતળી લઈએ મસાલાને. મસાલાના ભાગનું મીઠું એડ કરીએ આપણે.
સતળાઈ ગયા છે આપણા કાંદા ને ટામેટાને તે. હવે તેને આપણે ગેસ બંધ કરી દઈએ અને ઠંડુ થવા દઈશું. આ ઠંડુ થઈ જાય પછી આપણે તેની ગ્રેવી બનાવવાની છે. હવે આપણે તેને ઠંડુ થવા દઈશું. આપણું આ ઠંડુ થઈ ગયું છે મિશ્રણ. હવે આપણે તેની ગ્રેવી બનાવી લઈએ. તેના માટે આ મિક્સર જારમાં લઈ લઈએ આ બધું. હવે આપણે તેને પીસી લઈએ મિક્સરમાં. આપણે પનીરને રાખી મૂક્યું હતું, દસ મિનિટ થઈ ગઈ છે. જોઈ શકો છો બધા મસાલા પનીરમાં ભળી ગયા છે. હવે આપણે આને શેકી લઈશું પનીરને. તેના માટે એના માટે તેલ ગરમ કરવા મૂક્યું છે અને આવી રીતના આપણે પનીર મૂકી દઈશું. આવી રીતના આપણે બધું પનીર મૂકી દીધું છે. એક બાજુથી સતળાઈ જાય પછી આપણે તેને પલટાવી લઈશું. આવી રીતના આપણે બધું પનીર શેકી લઈએ. જોઈ શકો છો આપણું આ બધું પનીર સતળાઈ ગયું છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈએ. હવે આપણે આ એક ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેની અંદર આ ઝીણો સમારેલો કાંદો એડ કરી દઈએ. કાંદા સતળાઈ ગયા છે આપણા. હવે આપણે તેમાં આ ગ્રેવી કરી લીધી છે તે ગ્રેવી એડ કરી દઈએ. એક ચમચી જેટલા આદુ લસણની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું, ચપટી જેવી હળદર, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે બધા જમાં થોડું થોડું મીઠું નાખ્યું છે, પનીરમાં નાખ્યું હતું, ગ્રેવીમાં પણ નાખ્યું છે, એટલે મીઠું થોડું ઓછું નાખવાનું છે.
થોડું પાણી એડ કરીશું. એક કપ જેટલું ફેટેલું દહીં લીધેલું છે, તે દહીં એડ કરીશું. એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. આપણે તેમાં કસૂરી મેથી એડ કરીશું. હવે આ પનીર એડ કરીશું. જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે અને આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. આપણે ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરીશું. આપણું મસાલા પનીર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણું આ પનીર મસાલા. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું પનીર મસાલા બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે થોડા કોથમીરના પાન એડ કરીશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું પનીર મસાલા બનીને તૈયાર થયું છે. તમે પણ આવી રીતના ઘરે સરળતાથી પનીર મસાલાનું શાક બનાવી શકો છો. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.